તો મિત્રો, મારી પાછળ જોઈ શકો છો, અહીંયા ખૂબ જ પ્રમાણની અંદર લોકો લાઇનની અંદર ઊભા છે. અને કેમ ઊભા છે, શું લાગે છે, અહીંયા ભંડારો ચાલી રહ્યો છે કે શું, મને તો આજે એ જ નહીં ખબર પડતી. ઘણા બધા લોકો જેમ પેલી હોસ્પિટલમાં લાઇનમાં ઊભા હોય છે એ રીતના ઊભા છે. તો ચાલો મિત્રો, આજે તપાસ કરીએ અને શું છે અને અહીંયા શું મળે છે એટલે આટલી બધી લોકોએ લાઈન લગાવી છે. ચાલો મિત્રો, અહીંયા આપણે આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો મારી પાછળ આપણે અહીંયા છે શ્રીજી નાસ્તા હાઉસ. સરસ મજાના અહીંયા ભજીયા મળે છે અને ભજીયા ખાવા માટે આ લોકોએ જો રેલિંગની અંદર લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. તો આપણે પણ આજે ભજીયા ટ્રાય કરીશું. શું આપણે પણ ભજીયા ખાવા માટે લાઇનમાં ઊભું રહેવું પડશે? તમે મિત્રો જો જોડ ગામના ભજીયા ખાધા હોય અને અહીંયાના ભજીયા કેવા છે અને કમેન્ટ કરજો. અને જોરદાર અહીંયા ભજીયા બનાવે છે. જુઓ તો ખરા મિત્રો, આ ભજીયા માટે આટલી બધી લાઈન છે. આજે હું પહેલી વાર મેં આટલી બધી લાઈન જોઈ કે ભજીયા ખાવા માટે આટલી બધી લાઈન હોય છે. તો ચાલો મિત્રો, તમને પણ આજે ભજીયા ટેસ્ટ કરાવું, અહીંનું શું યુનિક છે અને કેમ આટલી બધી ભીડ છે એ બધું બતાવી દઉં. ચાલો, ઝીણા ઝીણા મરચાં અને બધું મેથી અહીંયા કટિંગ થઈ રહી છે અને આપણે જે ખીરું બને છે એ પણ મિત્રો અહીંયા ખીરું બની રહ્યું છે મેથીનું. જો સરસ મજાનું ખીર રેડી બની રહ્યું. તો મિત્રો, અહીંયા ગરમા ગરમ દાલવડા, સરસ મજાના દાલવડા નીકળી રહ્યા છે મિત્રો. વાહ વાહ, અહીંયા બધું જો ભાજીને બધું કટિંગ થઈ રહ્યું છે, ભજીયા નીકળી રહ્યા છે. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે જોડ બાજુ જજો, અને આજે જોયું, પરિસ્થિતિ જોઈને આજે અમે આવ્યા છે ભજીયા ખાવા માટે. જોયું તો ઘણી બધી ભીડ, તમે મોટી સંખ્યાની અંદર આજે ભીડ જોઈને હું અચંબિત થઈ ગયો કે આટલી બધી ભીડ અહીંયા માત્ર ખાલી ભજીયા ખાવા માટે, અને એ પણ મિત્રો રવિવારના દિવસે હોય એટલે ખૂબ જ પ્રમાણની અંદર ભીડ હોય છે અહીંયા. તો આપણે ભીડની અંદર અહીંયા એક ભાઈ છે, એમની જોડે વાત કરીશું. જય મહારાજ ભાઈ, અહીંયા શ્રીજી નાસ્તા હાઉસની અંદર તમે આ લાઇનની અંદર ઊભા છો તો શું અહીંયા શું ખાસિયત શું છે અહીંની, એટલી અમને જણાવશો જરા?
જય મહારાજ. અહીં ભજીયાનો ટેસ્ટ સારો આવે છે અને મારા છોકરાઓને પણ ભજીયા ભાવે છે, એટલે હું બધા છોકરાઓને ખવડાવવા બી લઈને આવું છું.
અચ્છા અચ્છા, વાહ વાહ વાહ. અચ્છા, એટલે રવિવારે હોય એટલે અહીંયા ભજીયા, બરોબર.
દર રવિવારે આવું છું.
ને અહીંયા ભજીયાનો ટેસ્ટ ને ચટણી ને બધું શું હોય છે એના વિશે વાત કરો.
સારું હોય છે, ટેસ્ટી હોય છે, ખાવાનું ગમે છે.
અને અમારા વ્યુઅર મિત્રોને શું કહેશો અહીંયા આવવા માટે?
જ્યારે ફ્રી પડો ત્યારે ભજીયા ખાવાનું મન થાય તો અહીંયા આવવાનું.
વાહ વાહ વાહ, સરસ સરસ. જો તો મેથીના ગોટા સરસ મજાના મિત્રો, તમને મેથીના ગોટા, દાલવડા ને બટાકાવડા બધું તમને અહીંયા મળી જવાનું છે.
તો મિત્રો, અહીંનો આપણે ભજીયા અને અહીંનો શું ટાઈમિંગ છે અને શું ભાવ છે એ બધું આપણે વાતચીત કરીશું. જય મહારાજ, શું નામ છે અને આપણે અહીંનું જે ભજીયા હાઉસનું નામ શું છે?
જય મહારાજ. મહેન્દ્ર મહેન્દ્ર શ્રીજી નાસ્તા.
બરોબર. અને અહીંયા આપણે કેટલા ટાઈમથી અહીંયા બનાવો છો ભજીયા?
લગભગ અહીંયા આમ તો લગભગ ચૌદ પંદર વર્ષ છે.
ચૌદ પંદર વર્ષ. અને કયા કયા ભજીયા હોય છે આપણે?
મેથીના છે, દાલવાળા છે, બટેકાવાળા દર રવિવારે, બટેકા પૂરી પથ્થરવેલી.
હમ બરોબર. અને અહીંનો ટાઈમિંગ શું હોય છે આપણે?
ટાઈમિંગ સવારે આઠથી બપોરે ત્રણ.
અચ્છા, અને ભજીયાનો ભાવ શું હોય છે?
ભજીયા ત્રણસો રૂપિયા કિલો, લસણની ચટણી ચારસો રૂપિયા કિલો.
હમ બરોબર.
ભજીયા ત્રીસના સો ગ્રામ, ચટણી ચાલીસની સો ગ્રામ.
હા, બરોબર. એટલે ભજીયા જોડે ચટણી પણ તોલાઈને આવે એવું?
ભજીયા જોડે નહીં, ભજીયા સો ગ્રામ નેટ આવે, સો ગ્રામ ભજીયા જોડે પંદર ગ્રામ ચટણી આવે.
હા, બરોબર.
બીજી જોઈએ તો એક્સ્ટ્રા એ દસ રૂપિયા, એ પચીસ ગ્રામ આવે.
એક્સ્ટ્રા જોઈએ તો બરોબર.
હા,
અને કોઈને પાર્સલ જોઈતું હોય તો મળી જાય?
પાર્સલ મળે મળે મળે.
અને પાર્સલનો કોઈ ચાર્જ ખરો એમાં?
પાર્સલનો કોઈ ચાર્જ નહીં. પાર્સલ એટલે અમારે રેગ્યુલર જે કોથળીમાં પાર્સલ આવે ને એ એમાં જ આપીએ છીએ.
હમ હમ બરોબર છે. અને આપણે અહીંનું લોકેશનની વાત કરી દેજો અમારા દર્શક મિત્રોને.
લોકેશનમાં કહેવા જાય તો આણંદ, અરે વિદ્યાનગર વડતાલ રોડ, જોડ ગામ, મસાની બાજુમાં.
હમ જોડગામ.
હમ
ઓકે મિત્રો, જોઈ શકો છો આપણે તમને સરસ મજાના ગોટા અહીંયા બની રહ્યા છે ગરમા ગરમ. અને તમારે અહીંયા ભજીયા ખાવા માટે આવવું હોય ને તો જો મિત્રો લાઈન લાગી છે અહીંયા કાયદેસર જે આપણે રેલિંગ બનાવી છે એની અંદર રેલિંગની અંદર જ તમારે અહીંયા ઊભું રહેવાનું. જો અહીંયા લાઇનસર જ તમને ટોકન વાઇઝ તમને અહીંયા બધાને ભજીયા મળી જશે. તો અહીંયા ભીડ જોઈ શકો છો મિત્રો, ઘણી બધી ભીડની સંખ્યાની અંદર લોકો અહીંયા ભજીયા ખાવા માટે આવે છે. ને એમાંય મિત્રો રવિવાર હોય એટલે ખાસ અહીંયા અહીંયાના ભજીયા અને જે ચટણી યુનિક છે અને બે જાતની અહીંયા ચટણી તો જે આપે છે અને એની સાથે જે કઢી અને છાશ પણ વઘારેલી આપે છે. ને ભજીયા તમને જોરદાર અહીંયા ગરમા ગરમ અને તેલ પણ મિત્રો જોરદાર એમને રોજ એમનું એવું કહેવાય છે કે રોજ એમનું ફ્રેશ તેલ વાપરે છે.
ધમાલ કરીને ગયા.
અને વેટિંગ પણ જુઓ મિત્રો, અડધો અડધો કલાક તમારે વેટિંગ કરવું પડે છે અહીંયા લાઇનની અંદર, તમારે રેલિંગની અંદર આ રીતના ઊભું રહેવું પડે છે. મિત્રો, આપણે આવી ગયા છે, તમને લોકેશનની ફરીથી વાત કરી દો. આજે શ્રીજી નાસ્તા હાઉસ અહીંયા જોડ ગામની અંદર આવી ગયા છે મિત્રો. આ છે જોડ ગામ. તમે અહીંયા આ વડ આ છે વડતાલવાળો રોડ છે, વડતાલને આ વિદ્યાનગર આણંદ જતો રોડ છે. અને ત્યાં ગાડી અહીંયા અહીંયા આવેલું છે શ્રીજી નાસ્તા હાઉસ જોડ ગામની અંદર. જોરદાર અહીંયા ભજીયા મળી જવાના છે. અને આજે મિત્રો આપણે ટ્રાય કરવા માટે આવ્યા છે અહીંના ભજીયા અને એમની યુનિક એ ચટણી હોય છે, તો તમને એ પણ બતાવું મિત્રો. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે આપનું?
હેમિકા.
હેમિકાબેન. હેમિકાબેન, અહીંયા તમે શ્રીજી નાસ્તા હાઉસની અંદર ભજીયા ખાવા માટે આવ્યા છો, તો અહીંના ભજીયાનો ટેસ્ટ કેવો હોય છે?
બહુ જ મસ્ત ટેસ્ટ છે.
હા, અને અમારા વ્યુઅર મિત્રોને અહીં આવવા માટે શું કહેશો?
અમે તો એમ કહીએ કે અમે રોજ આવો.
બરોબર. અને અહીંના યુનિક શું હોય છે આપણે તમે જે ભજીયા ખાવ છો એની અંદર આજે?
અને અહીંના મિક્સ ભજીયા બહુ સરસ હોય છે, દાળવડા, બટાકાવડા અને મેથીના.
હા, બરોબર. અને ચટણી?
લસણની ચટણી બહુ જ મસ્ત હોય છે.
અને કેટલા ટાઈમથી અહીંયા ખાવા માટે આવો છો અહીંયા ભજીયા?
ઘણા વર્ષોથી.
હું ઘણા વર્ષોથી અહીંયા ભજીયા ખાવા માટે આવું છું.
હા.
વાહ વાહ વાહ, જોરદાર. જય મહારાજ.
જય મહારાજ.
મને તો આજે ખરેખર હું આજે આજે આવ્યો છું અહીંયા, તો આ વસ્તુ મેં યુનિક જોઈ કે ભજીયા ખાવા માટે લાઇનની અંદર આમ જો કાયદેસર લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. આજે મને આશ્ચર્ય થયું. આજે આ જગ્યા પર આજે અમે જોડ ગામની અંદર આવ્યા છીએ મિત્રો. જોયું તો આજે તો ઘણી ખરી પબ્લિક છે, ભજીયા ખાવા માટે આવી રહી છે ને ભજીયા ખાવા માટે વેટિંગની અંદર તમારે અહીંયા લાઇનની અંદર ઊભું રહેવું પડે છે. જો મિત્રો, તમને ચટણી પણ સરસ છે અહીંયા, જે એમની યુનિક જે ચટણી હોય છે એના લીધે. જો આ શાની ચટણી હોય છે?
લસણ, આદુ, લસણ, ટામેટા.
લસણની ચટણી હોય છે. આ આદુ લસણ ટામેટાની જોરદાર મિત્રો ચટણી હોય છે. એના લીધે અહીંયા લોકો જે ભજીયાના દીવાના છે એ ચટણી જોડે જે ખાવાની જે મોજ પડી જાય ને એટલા માટે આટલી બધી ભીડ હોય છે. તો આજે આપણે પણ ટેસ્ટ કરીશું મિત્રો, અને તમને અહીંનો ટેસ્ટ અને જે ચટણીને એમ બધું શું છે એ બધું તમને આજે બધું બતાવી દઈશું. ચાલો મિત્રો. જો મિત્રો, જો આ નાના છોકરાઓ પણ દર રવિવારે અહીંયા ભજીયા ખાવા જઈએ એવું જ કહે છે, એટલે એમને ભજીયા ભજીયા ખાવા માટે દર રવિવારે લઈને આવે છે. જો તો મિત્રો, આપણે આવી ગયા છે શ્રીજી નાસ્તા હાઉસ, આપણે જોડ ગામની અંદર. વડતાલ તમે આવો, વડતાલથી તમે જે બાકરોલ વિદ્યાનગર રોડ છે ત્યાં આગળ જોડ ગામ આવે છે, ત્યાં આગળ સરસ મજાના અહીંયા ભજીયા મળે છે. અને એવું કહેવાય છે ને કે ભજીયા કરતાં ચટણી મોંઘી હોય છે, તો એ ચટણી અને ભજીયા આપણે ટેસ્ટ કરવા માટે આવ્યા છે. આ જે ચટણી છે ને મિત્રો, ભજીયા કરતાં પણ મોંઘી છે મિત્રો. ચાલીસ રૂપિયાની સો ગ્રામ છે, ચારસો રૂપિયા કિલો છે. અને ભજીયા તો ખરા જ, તમને અહીંયા ત્રીસ રૂપિયાના સો ગ્રામ ભજીયા તમને મિક્સની અંદર મળી જ જવાના છે. પણ એની યુનિક વસ્તુ તમને કહું કે આ ચટણી પણ તમને ભજીયા સાથે મળશે અને કઢી પણ મળશે. જોઈ શકો છો, છાશ પણ મિત્રો તમને મળી જવાની છે. કે કઢી મળશે, છાશ મળશે અને જોડે ચટણી મળશે અને મરચાં. આટલું બધું મિત્રો તમને ત્રીસ રૂપિયાની સો ગ્રામની અંદર તમને બધું મળી જશે. આવે છે ને એટલી બધી તમે એકવાર તમને બતાવી દઉં ફરી એકવાર તમને, એટલી બધી ભીડ હોય છે અહીંયા ને દૂર દૂરથી લોકો અહીંયા ભજીયા ખાવા માટે આવે છે.
આપણે જોડે કાકા આવ્યા છે. ક્યાંથી આવ્યા છો કાકા? ભાવનગરથી છે કે અહીંયા કાકા ખાવા માટે આવ્યા છે, ખાસ ભજીયા ખાવા માટે. ઓકે, તો મિત્રો દૂર દૂરથી આ જે ચટણીના દીવાના છે લોકો, અહીંયા દૂર દૂરથી જે ચટણી છે ને બહુ મોજ પડી જાય છે. અને મિત્રો, તમને પણ આવી કોઈ જગ્યા જોઈ હોય તો અમારી ચેનલ પર કમેન્ટ કરો, અમે એ જગ્યાનો વીડિયો બનાવીશું અને તમારી સમક્ષ લાવીશું. તો મળીએ એક નવા વીડિયો સાથે. જય મહારાજ, જય હિન્દ.
જય મહારાજ. નડિયાદ ના તમે?
જય મહારાજ.
નડિયાદથી આવો?
હમ નડિયાદ.
તો આવો.